મારા સાસરેથી ના પાડતા હતા, પછી મારા હસબન્ડ બે દિવસ ભૂખા રહ્યા, ભૂખ હડતાલ કરી, પછી એ લોકો સમજી ગયા.
પછી પિયર બી મોહલ્લામાં અને સાસરું બી મોહલ્લામાં. સિત્તેરથી એંસી ટકા કપલ એવા છે અને એકબીજાની સાથે ફૂલ્લી ઓફર કરી દે કે ભાઈ, તમારે લગ્ન કરવા છે મારી જોડે, એ લગ્ન થઈ જાય છે.
વડીલ લોકોની આ વાતો સાંભળીને ચોંકશો નહીં. આજે વેલેન્ટાઇન્સ ડે છે એટલે પ્રેમની વાતો તો સ્વાભાવિક છે ને દોસ્તો. પરંતુ આજે તમને એક એવી જગ્યાની વાત કરવી છે જેની વાતો અનોખી છે. ગુજરાતની એક એવી ગલી જેનું બીજું નામ છે પ્રેમ ગલી. જે ગલીમાં તમે બાળકોને ક્રિકેટ રમતા જુઓ છો તે પ્રેમ ગલી જ છે. ઘરના ઓટલે બેઠા બેઠા ગપાટા મારતા વડીલોને જુઓ. તમામ વડીલોની અનોખી પ્રેમ કહાનીઓ છે. એવી કહાની જે તમે આજ સુધી સાંભળી પણ નહીં હોય, ના તેમના જેવો પ્રેમ પણ તમે નહીં કર્યો હોય. આ છે સુરતના સૈયદપુરા વિસ્તારની એક શેરી જેનું નામ છે કાછિયા શેરી. કણબી કાછિયા સમાજના સૌથી વધુ લોકો આ જ શેરીમાં વસવાટ કરે છે. તમને નવાઈ લાગતી હશે કે આ શેરીનું નામ પ્રેમ ગલી કેમ છે? તો આપને જણાવીએ કે આ શેરીમાં એક બે નહીં પણ સિત્તેર એંસી જોડા એવા છે જેણે પ્રેમ લગ્ન કર્યા છે. અરે સાચું સાંભળ્યું તમે. બોલો, જોઈ છે ક્યારે આવી ગલી જ્યાં મોટા ભાગના લોકો પહેલા પ્રેમ કરે છે અને પછી જન્મો જન્મનો સાથ પણ નિભાવે છે? મજેદાર વાત તો એ છે કે શેરીમાં જ સાસરિયું અને દસ ડગલા ચાલો એટલે પિયરિયું. આ તમામ પ્રેમી પંખીડાઓ આજે એક પરિવારની જેમ રહે છે. એવું નથી કે આ ગલીમાં પ્રેમ કરી લગ્ન કરવા આસાન છે. બાકી પ્રેમી પંખીડાઓની જેમ આ ગલીમાં પણ પ્રેમીઓ પ્રેમ પામવા મહેનત કરે છે. ચલો એવા મેડમનું ઇન્ટરવ્યૂ દેખાડીએ જેમના પતિદેવે પ્રેમ પામવા ભૂખ હડતાલ કરેલી.
આ શેરીનું નામ પ્રેમ ગલી તરીકે ઓળખાય છે, કારણ કે નેવું ટકા વસ્તી અમારા સમાજની જ છે ને મેં પણ મારું સાસરું સામસામે જ છે, ખાલી દસ પગથિયા ચાલુ એટલે મારું સાસરું આવી જાય છે. એકી બૂમે એમ સામે પણ જતી રહું છું, સાસરીવાળા બૂમ પડે તો ત્યાં પણ જતી રહું છું. અહીં મોટા ભાગના અમારી જ્ઞાતના પ્રેમ લગ્ન કરે છે કાં પછી અંદર અંદર કરી આપે છે, કારણ કે બંને એકબીજાને પરિચિત હોય છે, એ હિસાબે બધા અંદર અંદર કરી આપે છે. મેં પણ પ્રેમ લગ્ન કરેલા છે. મારા સાસરેથી ના પાડતા હતા, પછી મારા હસબન્ડ બે દિવસ ભૂખા રહ્યા, ભૂખ હડતાલ કરી, પછી એ લોકો સમજી ગયા કે હવે આની સાથે જ કરવાનું છે, એટલે એ લોકોએ સારી રીતે જ અમને કરી આપ્યા છે મેરેજ.
છે ને ગજબ? અરે, સુરતની આ પ્રેમ ગલીમાં તો આવી અનેક રસપ્રદ કહાનીઓ છુપાયેલી છે. ચલો હવે તમને મળાવીએ એક એવા કપલને જે હતા સ્કૂલ ટાઈમથી એકબીજાના પ્રેમમાં પાગલ, સામસામે રહેતા હતા, સાથે કોલેજ જતા હતા અને ત્રણ વર્ષ સુધી તો સમાજથી છુપાઈ છુપાઈને પ્રેમ કર્યો અને પછી શું, સરા જાહેર પ્રેમનો ઇઝહાર કર્યો અને જોડાઈ ગયા જન્મો જન્મ સુધી. આજે એ વાતને વર્ષો થઈ ગયા, પણ બંને વચ્ચેની કેમિસ્ટ્રી ગજબની છે હો. સાંભળો.
એક જ મોહલ્લામાં રહીને એક જ મોહલ્લામાં પરણેલા છે. પછી પિયર બી મોહલ્લામાં અને સાસરું બી મોહલ્લામાં. સિત્તેરથી એંસી ટકા કપલ એવા છે.
તો એવું કરવાનું કોઈ ખાસ રીઝન કે મોહલ્લામાં અંદર અંદર જ?
એનું કોઈ રીઝન નહીં, બધા એકબીજાની સાથે એવા સંકળાયેલા હતા કે ધીરે ધીરે અમુક ઉંમરે એકબીજાની નજીક આવી જાય અને એકબીજાની સાથે ખુલ્લી ઓફર કરી દે કે ભાઈ તમારે લગ્ન કરવા છે મારી જોડે, એ લગ્ન થઈ જાય છે.
તમારી સ્ટોરી શું હતી?
અમારી સ્ટોરીમાં એવું છે કે આ બેન બોર્ડની એક્ઝામ આપતા હતા ત્યારે મારી પાસે મેથેમેટિક્સ શીખવા માટે આવતા હતા અને ત્યાર પછી બોર્ડની એક્ઝામનું રિઝલ્ટ આવવાનું હતું ત્યારે એમનું રિઝલ્ટ લેવા હું જ ગયેલો.
તમે આ કેવી
એટલે આવ્યો, રિઝલ્ટ સારું આવ્યું, એમનું કોલેજમાં એડમિશન લીધું અને કોલેજ અમે સાથે આવતા જતા થયા. અમે જે સાથે જતા હતા અમે સાથે જતા હતા એ દરમિયાનમાં ત્રણ વર્ષની અંદર અમે એકબીજાની એટલા નજીક આવી ગયા કે સમાજમાં પણ કોઈને ખબર નહીં કે અમે બે એકબીજાના પ્રેમમાં છે. મા બાપની મરજીથી લગ્ન કર્યા.
પિયરથી સાસરે જવાનું હોય, મા બાપની માયા છોડવાની હોય, એટલે થોડું દુઃખ તો લાગે જ ને.
પણ સાથે એક ખુશી બી હતી જ ને કે મારું તો.
ખુશી પણ ખુશી પણ હતી ને મારા સાસુ, સસરા, નણંદો, દિયર, જેઠ બધા છે તે મળતાવડા સ્વભાવના હતા, એટલે આપણને લાગે નહીં કે આપણું સાસરું છે.
મોહલ્લામાં જ્યારે પણ કોઈ પણ પ્રસંગ હોય તો અમે એકબીજા જોડે જોડાયેલા બધા જ કપલો એક સાથે ભેગા થઈને આ પ્રસંગ બહુ જ સારી રીતે ઉજવીએ છીએ. તે વખતે અમને જાણે એવું લાગે કે અમે એક કૌટુંબિક માહોલમાં રહીએ છીએ અને એક જ કુટુંબ છે અને એક જ સાથે રહીએ છીએ, એવો માહોલ ઊભો થાય છે.
વેલેન્ટાઇન ડે આમ તો આપણી ભારતીય સંસ્કૃતિનો ભાગ નથી, પણ કેટલીક કહાનીઓ એવી હોય છે જેને કોઈ ખાસ દિવસની જરૂર જ નથી હોતી. સુરતથી સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, gujarat tak.